નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ભારતીય રેલવે દ્વારા આરપીએફની પોસ્ટ માટે તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ભારતીય રેલવે દ્વારા આરપીએફની વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. ભારતીય રેલવે પોલીસ ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, ભારતીય રેલવે પોલીસની આ ભરતીમાં કોન્સ્ટેબલ અને પીએસઆઈની પોસ્ટ માટે ભરતી કરવામાં આવી રહી છે, જેમાં અનુક્રમે કોન્સ્ટેબલની પોસ્ટ માટે કુલ ચાર હજાર બસો આઠ ખાલી જગ્યાઓ પર અને પીએસઆઈની પોસ્ટ પર કુલ ચારસો બાવન ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત અલગ અલગ કેટેગરી વાઇઝ જગ્યાઓની માહિતી માટે આપ સહુ ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. ભારતીય રેલવે પોલીસ ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, ભારતીય રેલવે પોલીસની આ ભરતીમાં સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ માટે ભારતની કોઈપણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી કોઈપણ સ્ટ્રીમમાં સ્નાતકની ડિગ્રી ધરાવતા ઉમેદવારો ઉપરની ભરતી માટે પાત્ર હશે અને કોન્સ્ટેબલની પોસ્ટ માટે ઉમેદવારો કે જેમણે ભારતમાં કોઈપણ માન્યતા પ્રાપ્ત બોર્ડમાંથી તેમની ધોરણ દસની અથવા હાઈસ્કૂલની પરીક્ષા પાસ કરી હોય તેઓ ઉપર જણાવેલ ભરતી માટે પાત્ર હશે. ભારતીય રેલવે પોલીસ ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, ભારતીય રેલવે પોલીસની આ ભરતીમાં Sub Inspector અને કોન્સ્ટેબલની પોસ્ટ પર અરજી કરવા માટે ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર એક એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં અઢાર વર્ષ તથા વધુમાં વધુ ઉંમર અઠ્યાવીસ વર્ષ હોવી જોઈએ. આ ઉપરાંત અનામત કેટેગરીના ઉમેદવારો માટે વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. વયમર્યાદા વિશેની વધુ માહિતી માટે આપ સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો.
ભારતીય રેલવે પોલીસ ભરતી બે હજાર ચોવીસ અરજી ફી. મિત્રો, ભારતીય રેલવે પોલીસની આ ભરતીમાં Sub Inspector અને કોન્સ્ટેબલની પોસ્ટ પર અરજી કરવા માટે ઉમેદવારે નીચે દર્શાવેલ માહિતી પ્રમાણે અરજી ફી લાગુ પડશે. જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે રૂપિયા પાંચસો, એસસી, એસટી માટે રૂપિયા બસો પચાસ, ફિઝિકલી હેન્ડીકેપ્ડ માટે રૂપિયા બસો પચાસ, બધા જ કેટેગરીની સ્ત્રીઓ માટે રૂપિયા બસો પચાસ. અરજીમાં ફેરફાર કે સુધારો કરવાનો ચાર્જ રૂપિયા બસો પચાસ. ભારતીય રેલવે પોલીસ ભરતી બે હજાર ચોવીસ પગાર ધોરણ. મિત્રો, ભારતીય રેલવેની આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ પ્રમાણે પગાર વિશેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આ માહિતી તમે વિડીયોને પોઝ કરીને શાંતિથી તપાસી શકો છો. ભારતીય રેલવે પોલીસ ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, ભારતીય રેલવેની આ ભરતીમાં ઉમેદવારે અરજી કર્યા બાદ ઉમેદવારની પસંદગી નીચે દર્શાવેલ તબક્કા દ્વારા થશે. એક, ઓનલાઈન લેખિત પરીક્ષા. બે, ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ. ત્રણ, ફિઝિકલી મેઝરમેન્ટ ટેસ્ટ. ચાર, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. ભારતીય રેલવે પોલીસ ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો. અરજી કરવાની રીત ઓનલાઈન. નોકરીનું સ્થળ ગુજરાત અને ભારત. ભરતી જાહેરાતની તારીખ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ. અરજી કરવાની શરૂઆતની તારીખ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ. અરજી કરવાની છેલ્લી તારીખ ચૌદ મે બે હજાર ચોવીસ. ભારતીય રેલવે પોલીસ ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.